નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર.
બૂથ લેવલ ઓફિસરનું કામ કરતા વધુ એક શિક્ષકને આવ્યો હૃદયરોગનો હુમલો. વડોદરાના પાદરા ખાતે શિક્ષક ઝુલ્ફિકર પઠાણની મતદાર યાદી સુધારણા વખતે તબિયત લથડતા હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં શિક્ષકોને એસઆઈઆરની કામગીરી દરમિયાન તબિયત લથડી છે. સાથી શિક્ષકના મુખે સાંભળીએ કયા કારણોસર ઝુલ્ફિકરની તબિયત લથડી.
હું ભોજ પી આર પટેલમાંથી એસએમસી અધ્યક્ષ છું. એમાં અમારી સ્કૂલના પઠાણ સાહેબ છે, બીએલઓનું કામ કરે છે. એઓ આજે છેલ્લા દસ પંદર દિવસથી ઓછામાં ઓછા એક ટાઈમ ખાય છે કે નથી ખાતા એ ખબર નહીં, રાત દિવસ કામ કરે છે. અત્યારે લગભગ આઠ વાગ્યાનો સમય છે, હજુ પણ ખાધું નહીં. એમને છાતીમાં દુખાવો અને ચક્કરને એવું બધું આવે છે, તે છતાંય અત્યારે કોઈ રિકવરી આવતી નથી. અમે હવે અહીંયાથી એમને બીજી હોસ્પિટલમાં લઈ જઈએ છીએ પ્રાઇવેટમાં, પણ સરકારી કર્મચારી જે લોકોએ એમને ઉપર આપ્યો છે આપશે અને જે કામ માગે છે, આજે અમે કલેક્ટરને પણ ફોન કર્યો, બધાને ફોન કર્યો, કોઈ ફોન ઉચલતા નથી, કોઈ આવતા નથી. શિક્ષકોની શું હાલત છે એ કોઈ એનું ભરવા હવે આ ગમે ત્યારે આ ભાઈ એકલા જ છે અત્યારે, એનું કોઈ ડેલી કોણ, બરોબર છે. હવે એનું કંઈક થશે તેનું જવાબદાર જે તે ઉપલા અધિકારીઓ જ રહેશે.